નમસ્કાર, welcome. માતૃભાષા ગુજરાતીથી English. જ્યારે હું તમને આવું કહું ને કે માતૃભાષા ગુજરાતીની મદદથી તમે અંગ્રેજી શીખી શકો છો, તો હું તમને એ પ્રૂવ પણ કરીને આપી શકું છું. જ્યારે હું તમને એમ કહું કે અંગ્રેજી શીખવા માત્ર ગુજરાતી જોઈએ, તો ગુજરાતીથી અંગ્રેજી તમને બનાવીને પણ આપી શકું છું. હું તમને એમ કહું કે ગુજરાતીના કોઈ પણ વાક્યને છેડેથી ઓળખો અને અંગ્રેજીમાં તેને બીજા સ્થાને સેટ કરો, તો એ પણ હું તમને પ્રૂવ કરીને આપી શકું. હવે અહીંયાથી તમને આગળના લેવલ ઉપર માઇન્ડ વર્ક કરવું પડે. જો તમે માઇન્ડ વર્ક કરવા તૈયાર હો, then English according to me is easy to learn, to think and then to speak. Let's have a look. માતૃભાષા ગુજરાતીનું એક વાક્ય લઈએ. ફોર એક્ઝામ્પલ મેં લીધું, સિમ્પલ ટોપિકમાં જઈએ, અમે આવતીકાલે મેચ જોવા જશું. લો, ટોપિક તો ઘણા બધા છે, મારે માત્ર એક ટોપિક સાથે જવું છે, કારણ કે ગાગરમાં સાગર ભરવાની વાત છે. તો જુઓ, હવે આને કર્તા કહેવાય અને આને ક્રિયાપદ કહેવાય. કર્તા અને ક્રિયાપદની વચ્ચે આપણા વધારાના શબ્દો આવી શકે, જેમાં અત્યારે જોવું એટલે ક્રિયા થાય, મેચને આપણે કર્મ કહેવાય અને આને કહેવાય એક્સ્ટ્રા વર્ડ્સ, વધારાના શબ્દો. તમે કોઈ પણ વાક્ય લઈ લો, ગુજરાતીમાં સેટ કરી લો અને ઝૂમ લો. કેવી રીતે? અમે એટલે વી. હવે પહેલા સ્થાન ઉપર 8 જ શબ્દો આવે, ગેરંટીથી કહું છું. 8 શબ્દો હું તમને આપી શકું, તમને જોઈતા હોય તો. ચાલો, અમે એટલે વી. હવે ગુજરાતીનો છેડો આવો, છેડે શરણાઈનો સ છે ને, તો શરણાઈના સ માટે અત્યારે માત્ર મૂકી દો વિલ. શું મૂકશું? વિલ. હવે અહીંયા જવું, જવું, જવું ને, તો જવું ને અંગ્રેજીમાં કહેવાય ગો. હવે જુઓ, આનો સેટઅપ થઈ ગયું. હવે રિવર્સ આવો, તો જોવું એટલે શું થાય? તો ક્રિયા તરીકે વોચ થાય, થાય ને? પણ બે ક્રિયા ભેગી ન કરી શકાય, એટલા માટે વચ્ચે મૂકી દીધું ટુ. હવે શું વધ્યું? જોવા પછી મેચ. તો આ રહ્યું MATCH, match. આવતીકાલે એટલે ટુમોરો. લો, હવે આ 100% આવે.
અહીંયા તમને જેટલી ક્રિયાઓ આવડે છે બધી વાપરી નાખો. 25 ક્રિયાઓ તમે કરો સેટ, બધા સાથે વિલ મૂકી દો, છેડે આવશે હંમેશા ક્રિયા સાથે સ. લો, હવે કહી શકો તો કહેજો, ઇંગ્લિશ ઇઝી છે યા હાર્ડ? માતૃભાષા ગુજરાતી is your pioneer for learning English. Thank you. જય હિન્દ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.